રામ રામ ને સીતારામ. હવ ડાયરાને કેમ છો? મજામાં? બધા મજામાં જ છો? જય દ્વારકાધીશ. આપણે વાવી દીધા છે તલ ને પાણી ચાલુ કરી દીધું છે ને હવે આપણે તલ છાંટવાના છે. આની ઉપર આશા છે તલ છાંટી દેવા. એનું કારણ છે કે એક દી એક રાત વહી ગઈ હોય એટલે કોઈ કીડીએ બગાડ્યા હોય તો એ તલ પાછા આપણે ઉગી જાય. ને આપણે અહીંયા આગળ પાણી ચાલુ થઈ ગયું છે ને આપણે હવે ધોરિયા પારા લીકું હંધી થઈ ગયું. ઉનાળો તલ વાવી દીધા છે ને વિડીયોમાં બન્યા રહેજો. આપણે ક્યાં તલ વાવ્યા છે એ બતાવીએ. ગુજરાત ત્રણ વાવ્યા છે તલ આપણે પંચોતેર દીવાળા ઓર્ગેનિક હાવ, કોઈ જાતની આપણે દવા નહીં છાંટીએ. બીજા પાણીથી જીવા અમૃત તૈયાર થઈ ગયું છે, બીજા પાણીમાં દેવું આપણે, એનો વીડિયો મેલ દેવું. ગુજરાત ત્રણ નંબર આવ્યા છે. આ છે ગુજરાત ત્રણ નંબર. આપણે ધોરિયા બારા લીકું થઈ ગઈ છે કમ્પ્લીટ. અને મિત્રો આપણે આસા આસા તલ છાંટવાના. આ છે ફાઉન્ડેશનના ગુજરાત ત્રણ તલ, જે પંચોતેર દીએ પાકી જાય, સાડા ત્રણસો રૂપિયાનો કિલો. હવે આપણે આને છાંટવાના છે તલને. વિડીયોમાં બન્યા રહેજો. આપણે તલ છાંટવાના છે. હા હા તલ છાંટી દઈએ, જેથી કરી કોઈ કીડીયું પંખી બગાડે તો આપણા તલ નબળો ઉગે નહીં. એના કારણે આ રીતે આસા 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 છાંટી દેવા, બીજામાં કાંઈ હોય નહીં, જેથી કરી કોઈ તલ બગડે નહીં.
આ રીતે આસા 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 આમથી છાંટી દેવા. એક રાત જાય ને એટલે કીડીયું બગાડવાનું ચાલુ કરી દઈએ તલ. આસા આસા છાંટી દઈએ એટલે પારા ઉપર પડી જાય, એટલે આપણે પારાનું છોડવા થઈ જાય, એટલે આપણે નુકસાની જાય. તમારા એરિયામાં ક્યાં તલ વવાતા હોય એ કોમેન્ટ કરી દેજો. આપણો વીડિયો જ્યાંથી જોતા હોય ત્યાંથી કોમેન્ટ કરી દેજો, કયા એરિયામાં ક્યાં તલ વવાય, ક્યાં સારા થાય. કોઈને એનો અનુભવ હોય એ જરાક કોમેન્ટ કરી દેજો, જેથી કરી આપને ખબર પડે અને આપણે બીજાને કહીએ. આ રીતે આસા આસા છાંટી દેવા, જેથી કરી કોઈ નુકસાની થાય નહીં. આપણે અત્યારે નેવું ફૂટે પાણી હાલે છે ઉનાળું, માતાજીની દયાથી નેવું ફૂટે પાણી હાલે છે. આપણે સવારમાં ચાલુ કરી હતી એટલે એટલું પી ગયું છે. સાંજ દાડા આપણે પાંચ વીઘા પી ગયા, પાંચ વીઘાના તલ વાવી દીધા. જોઈ મિત્રો, પાંચ વીઘાના તલ વાવી દીધા છે. આપણું પાણી થઈ ગયું ચાલુ. એક નંબર ક્યારામાં હેલું જાય, ખબર ફેરવવાની જરૂર પડતી નથી, એટલે કોઈ નુકસાની થાય નહીં. હાલો, ધન્યવાદ. જય જવાન, જય કિસાન. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ બધા. સારો વીડિયો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને આગળ મોકલજો. જય જવાન, જય કિસાન.